પત્ની ઘરમાંથી ચોરી કરીને ફરાર. શાપર વેરાવળ પોલીસે અક્કના આધારે શોધખોળ શરૂ કરી. શાપર વેરાવળમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં પતિના ઘરમાંથી પોતાની જ પત્નીએ ચોરી કરીને નાસી છૂટી. મળતી માહિતી મુજબ, સમગ્ર ઘટના ઘરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.
આવા કોણ છે ગઈઢા? આવા ઓળખો હે કે
પોલીસે આ આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે.
આ બાપો
હા,
શાપર વેરાવળમાં પત્ની
કોણ હે?
ભાઈ
તરફથી ભરોસોઘાતી હરકત.
એનો ભાઈ.
નંબર આવી ગયો ને.
પતિના ઘરમાંથી સાબિતી મળીને પત્નીએ જ કરી મોટી ચોરી
આવડો આ C 25 70.
લાલ ટી શર્ટ ડ્રાઈવર છે.
અને થઈ ગઈ ફરાર. ઘરમાંથી ગાયબ થયેલા દાગીના અને રોકડ રકમના મામલે પતિએ પોલીસ ફરિયાદ
હજી એક છોકરો
હજી એક જો આજે અહીંયા
નોંધાવી. તપાસમાં ચોંકાવનારી સચ્ચાઈ સામે આવી.
હે
સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે આ મહિલાએ કેવી રીતે ઘરના અંદરથી કિંમતી વસ્તુઓ ઉપાડી અને થોડી જ ઘડીઓમાં થઈ જાય છે લાપતા.
આવી બોલ્યા ભાઈ. હા,
શાપર વેરાવળ પોલીસ હવે આ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. આરોપી પત્નીની શોધખોળ માટે વિવિધ ટીમો કામે લાગી ગઈ છે.
એને જ કેમેરા રખાયો ને એની એની પછાઈ છે.
ચાલો કમલેશ પોલીસ વાળાને બોલો, ફોન કરી.
ઘડીક ખમો. જો હંતાયેલો હે, હમણાં આવ્યો જ નથી.
તમે કયો?
ના, પછી અત્યારે કાંઈ નહીં, પેલા બધું સર્વે કરવાનું.
મિત્રી પાસે વિડીયો છે ને, એ અહીંયા મંગાવી લેવાનો.
જમી લ્યો, તમે જમી લ્યો.
ના, બે જણ તાનો પછી બંધ કર્યો.
અહીંયા સીડી આવશે ને એટલે હાવ ચોખ્ખા દેખાશે. કેટલા ફેરા ઉતરે છે ને એ દેખાશે.
કૂતરાનું આગું નાખી દેજો પછી ભેગું અમને ખાવા મળે એઠું કૂતરાનું.
સો ત્રણ પાસે હે જ નહીં. આ રીતે ચકાસી છે એમ હોય ને સાફ બધા હારા.
એક ડબ્બો ગયો
હે?
સામાન
જેમાં માલ હતો.
ભરવાનું એમાં ભરી ન દુકાન.
હા, કેટલા ડબ્બા લઈ ગયા? હા, ભરે જ છે.
આ છે જો.
હા, કેટલા ડબ્બા? ચાર.
બે.
બે.
હા, બે બે બીજા હશે હજી.
હજી હા, કોણ?
મારે કારીગર હે બીજી પાછી.
મને કોઈ કમલેશ ફોન કર્યો છે ને પોલીસ હવે કરું.
હા, પણ કર ને.
અત્યાર નહીં, પેલા મને કેમેરો પૂરો કરવા દો પછી.
હવે કરે કે છે. હા,
ખાલી વાત તો કરી દે, એટલે એ ઓલા સાહેબ એને વાત કરી
વાત નહીં, પછી પછી બધું પછી.
એને તેડીને જ આવે.
પછી મોડું થઈ જાય અહીંયા.
પછી કેમેરો ત્યાં જોઈશે, પણ અત્યારે જોવા દો.
હા, જોઈ લે.